તે તારે વેણી મણ પાપડના આઠસો રૂપિયા યાર, આઠસો રૂપિયા. આજે વેણવા જવું. આ બધું રમણ ભમણ વાળીને જવા દે, લોકો આવે તો ખબર પડે. તો એ પેલો ભોણો તૈયાર, ભોણા જલ્દી તૈયાર થાય, હેડ. પેલો કોથળો ના ટોકર લઈ લે, હેડ જલ્દી.
હા મામા, તૈયાર જ છે કાલે.
લે હેડ હેડ જલ્દી હેડ, જે લઈ લે કે હેડ તો જેટલી વાર લે હેડ નહીં યાર.
મામા, કોથળીમાં તો મારા લેવાનો કોઈ ભાવ મને તો કે ભોણો ચોરી કરવા આવ્યો
કોઈના પા- કાલ ખબર છે મણ પાપડી લઈ જાય આઠસો રૂપિયા યાર, ખબર છે ને?
તે મને રૂપિયો મોમા આલે તો સર નહીં.
આ તો તને હાલું છું, તને મેકલો એટલે દાડા હાલ્યો, તું હાલ વાપરી નાખી પોણા એટલે ખબર પડી. લે હેડ આપડે.
પણ કોથળું પર હું કહું છું, એમાં મેલજો કે આપણે
હા લે હમણાં મેલ લે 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 મેલ દે હેડ, લે હેડ જલ્દી હેડ, ફટાફટ હેડ પોણા, હેડ હેડ જલ્દી હેડ.
લ્યો ભાઈ ઉપર લ્યો.
હા પાપડી અને હોભળ પોણા, આપણે જો પેલા વેણીથી ખબર હે એ જવું જ નહીં.
હલો હલો મામા, ફટાફટ. હા ઓવા તાર જવા જશો
આ બાજુ આમ ફરી વાળે જઈએ.
પેલા વાડી જઈએ, કોઈ ભાડે નહીં
ઓય કોણ તો ભાડા નહીં હોય નહીં તો પાપડી લોટ વળગી લોટ પાપડી યાર, તને ખબર નહીં હોય તાન હું.
એવું છે.
અને હવે અડધા કલાકમાં વેણી હમણાં હાલ ઘેર અને દસ મણ જે વેણી ના છે એવું કીધું.
હા એવું હું એમ નહીં કહેતો, આ દહમાં પણ વધારે બેનશું કોઈ ભારી જતો
દહ કોઈના પણ હાલ તો કોઈના પોણા તને ખબર નહીં હજી. હું વાત કરું પોણા, પાપડી એવી વળગી છે પોણા.
કોથળા હતા, કોથળામાં મારે પાહા નાખું.
લઈ લે લઈ લે. એને શું કીધું, જઈને સીધો વેવા વાળી કરી દે લે.
તમે મારે તો એકો પાસે ભણા હે જેવી એટલે નાખું, કોથળો ભરજો ફટાફટ. હતો
ઓહો બા લે જો જો બધી પાપડી જો.
આ તો વેલા આવી ગયા છીએ આપણે પાહા.
વેલા બધા નથી વેલા.
આપણે વૈખણ હંતાઈ ગઈ.
હા, બેહી જા તાનું કાન.
ઓય બેહી રહો.
પણ હું શું કરું છું, આ તો ખાડો છે, અમે તો દેખા જ ના કે કોણ લેવા જ્યું છે.
હા તો હું કરશું? એન્ડમ જઈએ છે, એન્ડમ હેડો એન્ડમ.
એમનેમ બેહી રહી, શાંતિથી બેહી રહેવાનું, ઝાલરમ બેહી જવાનું. હું કીધું, જો હું છે ને આમાં અંદર બેહી તો છે ને જો.
હા ઉભા રહો, ઉભા રહો, હું હંતાડું. અંદર બે.
અલ્યા રે રે.
બસ બસ બરોબર હે?
અરે આ તો કહેલા એવું છે લ્યા.
મને કઈ રહેશે યાર.
કોક આઈડિયા કાઢો એટલા પર સારી જી.
ચાલજો તમે ચાલે કહો છો.
હું તો સારી જ જીયો ને.
તમારે ફોડ વજે મારો વજન ના ખબર કઈ રહ્યું.
અરે એક આઈડિયા આઈ
હા
લે, આપણી ઉપર સારી જી.
હા સાચી વાત છે. રેડો લેબડી છે બાજુ છે તમારે.
આ હું રહી મોટી રસ્તા નાડો ખાલી તમે
અરે
તાન મારા પરથી બધું એવું ને એવું દેખાય.
ચાલજો તન ચાલો હેડો
ઓ ભરા, મારા ચપ્પલ કાઢવા દો.
કઈ નાખો.
લે, મને થોડું ઊંચું કરજો.
લે તા એ
નાખતા નહીં બોલ, અડધા કરો.
લે તા
બસ ઉભા રહેજો. એ હા
પોકો ના
એ હા
લે
હા, આસ્તા આસ્તા એંડો આખો કરો થોડું ના હોય તો.
ઉભા રહેજો. લે
એ લ્યો, આઈ ગયો.
ચડી ગયા.
હા.
હું ન્યા ચડાવ.
ના ના, તમે ઉપર આઈ જાઓ.
હા કાજો તાન.
આઈ જાજો હો.
હા તો હાથ તો પકડો.
અરે યાર, હું ભોય પડ્યો, તમારો હાથ પકડવાની એમ તો.
ઉભા રહો, મને દેખાતું નહીં. એન્ડો આ એન્ડો આમ કરો કા.
અરે યાર, મને વા નેતાથી ઉપર, આ ઉપરથી નેતા કેવી રીતના ફાવે?
આ હે આયો આયો.
આઈ ગયા.
ના ના લે
અરે આઈ દો રે.
લે ભરાઈ દે લે.
આમ જો, હું દેખાવ છું જોજે, કેટલો અધર છું.
ના આ
અલે હોય તો આખું ટણી મજા આવે છે લ્યા.
પણ મારા ઉપર ચડાયો વગર
અરે આઈ જો કે તમે ઉપર આઈ જો.
ઉભા રહેજો તાન.
અલે આ હોય તો મજા આવે છે લ્યા. આ તું કહું છું લે, બધું દેખાય છે. આઈ જો ઉપર.
આઈ ગયો આઈ ગયો, ઉભા રહેજો. આઈ ગયો હે.
બખારો ઓછો કરો, બખારો ઓછો કરો, નકર ખબર પડી જાય.
હા અલા અલા ના કરતો પા.
લ્યો, હું આ બેહી રહ્યો, તમે ઓય આઈ જો, ઊભા થઈ જજો વૈકન.
હા બસ બસ
બસ એટલા ઊભા ના હોય તો
લે બસ.
બસ એટલા ઊભા થઈ જાઓ. આ બાજુ તારો વચ્ચે ઊભા થઈ જાઓ. શંકરભાઈ, આ બાજુથી તો બધું દેખાય છે, તમે જો ખાલી જો.
આ હા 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 સ્ક્રીન દેખાય છે સ્ક્રીન.
અલે વચ્ચે તો બધું દેખાય છે નહીં કોઈ?
ઓવા
લેડો તાણ આપણો વચ્ચે જ હાથ રાખીએ.
શાંતિ બેસી જો, લાય લાય ના કરશો.
આટલાથી બેહી જો તમે, ઊભા રહો પા જો પડું ના મને પા હાથ રાખજો.
આ લ્યો.
બસ શાંતિથી બેહી રહો. આપણે કોણ આવે છે સોર આપણે જોઈએ.
હા
વેણ ભોણા, જલ્દી વેણ
મામા આપણે અડધી તો ભરી દીધી, ફટાફટ વેનો.
ફટાફટ. પેલા મોય નહીં, મોય નહીં, નહીં જલ્દી
જો
ફટાફટ. હા ચાલો તો હું તો નતો કહેતો યાર, પેલબા જબરવાળી ખબર છે.
પણ મામા હું કશું કે અડધી બેન આજે નહીં ચાલી, આપણે આટલી નહીં ચાલી, અડધી તો બેને જઈશી
હા હું બે ત્રણ મણ જેવી થઈ ગઈ.
તાણ.
હા થોડી આગળ થઈ, આ મોટી મોટી વેણી છે પેલબા છે.
જાડો
અરે મોટી મોટી જો
એ બાજુ, આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ હજી
આમાંથી વેણી.
ના ભાઈ
એટલે આમાં શું કોઈ છે? પેલો પેલો રે ચાલે ગોટ મોટ રે છે. ઈમો વેન, ઈમો વેન, જલ્દી
મેલો મેદાન.
વેન વેન વેન. હા લોટ પાપડી વળગી છે. હું પોણા હું યાર, વેન વેન તું ફટાફટ વેન દે હો.
આ કેવી પાપડી આવી છે મામા,
પેલા કોઈ આવી ના જાય ને હમણાં હાલ પકડીએ ભેગા છીએ આપણે પા. ઓ પાવ
ફટાફટ તોડજો. હા
તું હું વેણી છે યાર, નાખતું નહીં પોણિયા, હું કરું છું તું?
હું બધી ભેગી કરું છું યાર.
ના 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 પોણા હું કરી? અને યાર યાર કે નહીં યાર, મોમો થવું તારો યાર.
જો તો ભૂલી ગયો મામા એ તું
હું તાર યાર યાર કરીને બેઠી રહી તું યાર.
પણ એ તો ભૂલ થઈ જાય મામા. હું આ તમે ચોરી કરવા લાગે ભૂલ ના થાય, કોઈક ભાડા તો હોય.
ભૂલ થઈ જાય ને ને. હા બે મણ જેવી થઈ ગઈ હો.
હાલ ત્રણ મણ કે તો નવ બે મણ દેજે પછી.
આ બે હા ઓલે હા ચાર પાંચ મણ થઈ ગઈ.
જડો પછી હટજો.
કેમાં છે શું?
હા ભાઈ,
હા, રહી નોટ પાપડી શું મે મે વેલી વધી રે.
પછી એની પછી જતા રહીએ આપણે. હું એમ કહું છું, કોક બહાર છે ને,
હા, એવું જ કરે. હા, કોથળો મિલકો પણ તું યાર, આપણે દેખાય એવું યાર.
ફટાફટ વેનજો પાછા.
લુંડો લુંડા વળગી પણ
જડો તો બસ ઘણી થઈ જાય આટલી તો.
ચાલશે.
ચલો ફટાફટ. વજન તો મામા બહુ છે પાપડીઓ,
કેટલો છે?
તો હાથ કિલો પાપડ થઈ જાય છે આપણે તાણ.
હાથ કિલો યાર. હા, હું બોલ્યો ત્રણ મણ ચાર મણ થઈ
અરે હવે હું બોલી જો, તમે ઉપાડ લેજો.
તને ખબર ઉપર લે.
મને વજન બહુ લાગે છે મામા. જબ લ્યો લ્યો પ્રમુ, અને ફટાફટ હેડજો, ના કોઈ બહાર છે તો આપણે બે બધા તોડી નાખીએ.
આમાં મેલ દે, એક કામ કર લે. ઓહો બાપ,
અલ્યા પીણો કોક દેખાતું નહીં લે.
કોક છે લે, કોક છે વેણવા વાળા છી.
વાત તમારી સાચી છે. જો હવે દેખો, અલ્યા કોઈ દેખાતું જ નહીં લે. હું સલે ધોળું ધોળું કોક દેખાત નહીં.
બગલા જેવો લુગડો પહેરીને આયા લાગી છી.
અલ્યા કોક ઉઠાવી લે.
લે જલ્દી ઉતરો, લે જલ્દી ઉતરો.
ઉતરો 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 ઉતરા દે મને લે. અલે હા ખોલે, હા ખોલે, હા કો, હા કો.
અલે હું કરો છો લે, ઉતરો કરે.
અલે તમે હા કોકી, અલે હા કોકી તમે.
અલે હું કરો છો યાર? અલે યાર પાપડીઓ જતી રહી, પાપડીઓ.
અલે આ પાપડીઓ તમારો કોથળો, હા કોકી પાપડીઓ મારી છે, તમારે હારું દુઃખ થાય છે.
અલે યાર મારા નહીં લઈ જવાની છે.
અલે હાલ હા કોકી, પણ મને તો
જલ્દી જલ્દી લે
અલે આ પુષ્કો ના મારતા લે.
અલે જલ્દી લાબડી ગયો.
અલે ધોતી ભરાઈ લે મારું લે.
અલે
અલે રે આદો રે. અલે
જલ્દી લે, માથા ભાઈ પકડો.
અલે પુષ્કો મારો, પુષ્કો મારો, પુષ્કો.
અલે જલ્દી, અલે પકડો લે. અલે
અલે મારો ધોતી નીકળી ગયો, તમે પુષ્કો મારો. લે હાલો જલ્દી હાલો.
પેલું ધોતી નીકળી, ઉભા રહો.
લે જો યાર તમે
લે લે ઉભા રહો લે. આવ જલ્દી કર, જલ્દી કર.
પેડ સપ્પલ પેડ દે, સપ્પલ પેડ દે, સપ્પલ પેડ દે.
લે હેડો હેડો
લે હાલો
જલ્દી જલ્દી હેડો, અવાજ આવે
પોણા પેલા લાગી આયા ઈ.
હાલો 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 હાલો
કોકનો, હેડો જલ્દી હેડો.
દોર પોણા, જલ્દી દોર.
હાલો. અલે યાર હોભળ કે લે, આટલામાં જ ના ઉભા રે.
હા આટલા ઉભા રહેતા યાર તમે કયો છો?
અલે જતા રે આપણો આવતા આવતા એમ તો સેવા દોડે લે.
પણ તમે કીધું કે પેલા મારા પકડો જલ્દી યાર.
અલે પણ હું શું કરું, મારે ધોતી કરેલું. લે હાલો, કાલ આબુ પડશે.
કાલ ફેર શું આબુ પડશે? પાપડી આપતો મેનો મારા ઓલે.
લે હાલો, મેં તો જાતે મારા ભૂખ લાગી છે, ઘેર જઈને ખાવું છે.
ના યાર જતા નહીં યાર, હેડો.
લે હાલો, બીજો કોથળો હાલે હડો
સારું હેડો. તઈ બે કોઠા છે
ગાડી નાખવાના.
તાની યાર.
હા લે હડો.